માતાજી સુખી રાખે યાર.
ફાઇનલી મિત્રો, આજે આપણે જોરદાર challenge video લઈને આવી ગયા. આ સાઈડે દરિયો. તો આપણે આજે challenge video બનાવવાનો છે જોરદાર. જમીનની અંદર રહેવાનું હોય ને, ગળું ખાલી મોઢું હોય ને, મોઢું આપણું ઉપર રહેવું જોઈએ, બાકી શરીર આખું અંદર. તો ચાલો આની અંદર ખાડો ખોદવાનું ચાલુ કરીએ. તો આપણે આ જોરદાર જગ્યાએ વિચાર્યું કે અહીંયા હે ને અંદર કાંકરા કે એવું કંઈ નહીં હોય, તો એકલી રેતી હે. તો ચાલો challenge video આપણે સ્ટાર્ટ કરીએ. નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પાવડો લાવતા ભૂલી ગયા, વાંધો નહીં. હાલો ને, આપણા હાથ છે. એવડો ખાડો તો થઈ ગયો, પણ એવડા હે ને એવડામાં થોડું માઈ આપણે ગરદન સુધી રાખવાનું, આમાં તો હરખું બેહાતું પણ નથી. હાલો હાલો, ખોદી રાખો, પાછા ખોદી રાખો. હાલો.
મજા આયા.
ફાઇનલી મિત્રો, ખાડો ખોદાઈ ગયો. મારું માથું દુખા માંડ્યું. આ ભાઈ બહુ ઓછું કામ કરે. સ્ટાર્ટ કરીએ challenge વિડીયોની શરૂઆત હવેથી થવાની છે જોરદાર. તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં યાર, તમારા માટે અહીં ગરદન સુધી ધોવડાવી છે. મિત્રો, આવો કંઈક ખાડો હે, તમે જો, જોરદાર ખાડો બની ગયો હે. મિત્રો, હવે ભાઈ જરાક આરામ થયો. સમસાણા બાજુમાં છે, એમ કઈ ઉપાધિ નથી. હાલો ભાઈ, હવે દાટી દે. જો મિત્રો, કેટલા વાગ્યા ખબર? મારાથી બોલવાની યાર ત્રેવડ નથી રિયલમાં. જો ઓલો ભાઈ બતાડી દે ને, તમે જોઈ લો, મારા હાથું બહુ નીચે અહીંયા નથી દેખાય ને બરોબર. કેટલા વાગ્યા?
એક ને ચોવીસ.
એક ને ચોવીસ. જો મિત્રો, એક ને ચોવીસ આપણે ક્યાર સુધી રહે કે એ જોઈએ. બચાવ બચાવ બચાવ, મુઝે દાંત દિયા, દાંત દિયા કે ક્યા દાટી દીધો. જો મિત્રો હે ને, શ્વાસ લાવ ને, આ બધી ટાઈટ એમ ટાઈટ લાગે. મિત્રો, હલાતું પણ નથી. એ એ એ એ ઓલો ભાઈ છે, ઓલા ભાઈ આમ ઝૂમ કરતો. ઓલા ભાઈ આ મરી ગયો, બચાવ બચાવ. જો મિત્રો, અહીંયા હે ને હલાતું પણ નથી. એ એ એ હા, અત્યારે હે ને ઉપર તડકો એવો પડે ને કે આ ગરમ ગરમ થઈ ગયું યાર, હલાતું નથી. એ ભાઈ બચાવો, એ ભાઈ, ભાઈ મને અહીંયા દાટી દીધો, બચાવો, અહીંયા અંદર બોમ્બ ફિટ કર્યો, બચાવો.
કઈ વાંધો નહીં, જેટલા ચાળા કરવા એટલા કરી લેજો. જે દી હઈજો ને તેથી તમને કોઈ નહીં અડે.
હવે ભૂખ લાગી, કીક લઈ એમ નહીં મારો ભાઈ. એ એ ભૂખ લાગી, હા લઈ આવી કીક, લઈ આવી, નાસ્તો લઈ આવી. તું હે ને બે છાસની થેલી લેતો આવજે, રેડી? વેફર, બે બિસ્કિટ, નમકીન થેલી ઇતના લેતો આવજે. એ પગમાં ખાલી ચડી, પગમાં ખાલી ચડી તાકાત થયો.
હલાતુંય નથી, ઉપર થવાતુંય નથી. આ કાઢવામાં શું થાય ખબર? જો હું થાય, લે લાસ્ટ સુધી રહેજો. એટલે એમ થાય કે કોક માથે જેસીબી સડી ગયું, દબાવી દીધું કોક, એમ થાય. પગમાં ખાલી સડી નેક્સ્ટ લેવલની યાર. આવા challenge માટે તમારા ભાઈને સપોર્ટ કરો ને આગળ વર્લ્ડ ચેલેન્જર બનાવો. હા, બહાર આવે ને આમ કઈ વાંધો નથી એટલો, પણ આ ટાઈમ લેપ કરવામાં તમે તો થોડીક વાર જો, પણ હું કેટલી ઘડી આમ તેમ જો તો ટાઈમ લેપ શૂટ થાય. કેટલા વાગ્યા મને બતાય, કેટલા વાગ્યા મને? ઓ બે ને સત્યાવીસ થઈ ગઈ. ફાઇનલી મિત્રો, આપણી આપણી મેરે એટલી વસ્તુ છે, ભૂખ લાગે ને એના માટે આ ભાઈ લઈ આવ્યો. પાણી પીવું એટલે પીવડાય, સમજે કે નહીં? પેલા પાણી નથી પીવું, પેલા સાઈ નથી પીવું, પેલા મને થોડુંક હે ને આ બે બિસ્કિટ ખવડાવી દે, પછી આ એક ખવડાવી દે, આ એક ખવડાવી દે, આ એક ખવડાવી દે. આ નથી ખાવું, એ નબળી વસ્તુ નથી ખાતો. અરે આ ખાઈ લે, એટલે ન્યા નથી પીતો ને એટલે ભાઈ ખવડાય. હવે ખાધું છે. હવે હે ને એ છે ને બે તો આરામથી બે. હવે મને ભાઈ ખવડાય. આ કઈ હે રંબલ છે ને, રંબલ ના ભાઈ, આ બિસ્કિટ જોઈ ના ભાઈ.
ਅੱਜ ਵੇਖੀ ਕਿਵੇਂ ਸੁਰਤਾ ਭੁਲਾਉਂਦਾ ਨੀ, ਉੱਤੋਂ ਹੱਥ ਮੇਰਾ ਥੋੜੇ ਵਰਗਾ, ਡੱਬ ਵਿੱਚ ਘੋੜਾ ਰੱਖਦਾ ਨੀ।
એ એ પડી ગઈ સાઈની ઠેલી, પડી ગઈ, ઊભી કર. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે જોરદાર નાસ્તો કરી લીધો, જેવું તેવું પેટ ભરાઈ ગયું, કારણ કે ઘરેથી જમીને આવ્યો. ભાઈ ઢાંકણું ખોલીને થોડું પાણી પીડાય છે. તો મિત્રો વાગી ગયા હે પાંચ ને દસ, થાકી ગયો મિત્રો. હવે હે ને હવે હવે મારાથી કઈ નથી થતું. હવે એમ થાય કે નીકળીએ. હવે આપણો લાસ્ટ ટાઈમ કેટલો હે ખબર? વધી વધીને છ વાગશે. હાલો હવે કાઢ ભાઈ કાઢ, હું થાકી ગયો, મને કોક કાઢો, કોક બાણ મારે રિયલમાં હો. હવે યાર હવે એમ થાય ને કે પગો હાવ દબાઈ ગયા રિયલમાં. કેટલી જમીન ઊંચી હતી એના જો દબાઈ ગયા આખી યાર. હાવ બોલવાના શબ્દ નથી રહ્યા. હા યાર મસ્તી નહીં.
માતાજી સુખી રાખે યાર. આ ઘા સહન નથી થતા હવે. આવા ખહુરિયા જાજા થઈ ગયા યાર, એની પીડા થાય છે. ખામી સાથીએ ઘા કરે ને એની પીડા છે જ નહીં. મારા બેટા ભાઈ આમ પીઠમાં ઘા કરે.
ફોન આવ્યો કોક આ બાપા થાકી ગયા, હવે નીકળી જા. નહીં, છ વાગ્યા સુધી આપણે રહેવાનું હે ભાઈ, છ વાગ્યા સુધી તો રહેવાનું જ છે. હા યાર મજાક ના યાર, રહેવા દે. હા યાર આ મજાક બારો નીકળવા દે, જો પછી તારા ટાટિયા. મજાક કરો, હવે નહીં નાખતો, હવે નહીં નાખતો, હવે નહીં નાખતો. કેટલા વાગ્યા ભાઈ?
સો ને એક.
બતાડ બધાને. ફાઇનલી મિત્રો હવે હું આ રિયલમાં એટલો થાકી ગયો ને કે વાત પૂછો. હવે મારે નીકળવું પડશે. કમ બેક કરું હું હો. કમ આ તું તો જો આ એટલામાં નવું ન હોય સાપડા. આ સાપડો બતાડ તો, સાપડો બોડી ની આ બતાડ, આ બાજુમાં બાજુ. આ જો મિત્રો, આ જો સાપડો પડી ગયો, સાપડો એટલી ઘડી અંદર રહ્યો ને. આ તું તો જો, એ યાર નથી નીકળતું, હાસિક નથી નીકળતો, એ નથી નીકળતું યાર. એ બાપા બાપા હાસિક હે બહુ ટાઈટ થઈ ગયું યાર મિત્રો, રિયલમાં મજાક. બાપા બાપા એટલું બધી કડક આ જમીનમાં રહ્યો હોત ને, જમીન કરતા રેતી બહુ કડક હો ભાઈ. ઓ બાપા બાપા ખરેખર મિત્રો રિયલમાં આ એટલું ટાઈટ છે ને વાત પૂછો મેલા, બહુ ટાઈટ હો ભાઈ. મારે નીકળવાનો, મારી રીતના જ નીકળવાનો, એ ભાઈને નથી કાઢવાનો. અંદર હે ને પલોઠી વૈરી ને એક ટાટિયો આમ આડો હોય થોડો, પલોઠી તો આવી ગઈ ને. હે મિત્રો અંદર હે ને પગ હે ને તો એક એક પગ આડો થઈ ગયો, એટલા કારણે નીકળી શકાતો નથી
આમ દટાવાનું કારણ કે ખબર હે?
ભાઈ. ડટાવાનું કારણ હે ને, ડટાવાનું કારણ બહુ મોટું હે.
હા, એમ છે કા?
યુટ્યુબમાં ક્રિશ વ્લોગ સર્ચ મારજો, યુટ્યુબ ચેનલ હે, વ્લોગ બનાવું, મતલબ challenge video હોય ને.
હા, એમ છે કા?
હા
એટલે હું
તો એ બાપા કટાકટી બોલી ગયો, કટાકટી બોલી ગયો. હજી મિત્રો હજી થોડું કષ્ટ ભોગવવું પડશે લાગે એવું કે તમે ઘડીક ખોભરો કઈ રીતના નીકળું કે કઈ રીતના ડૂબકીમાં, ડૂબકીમાં નહીં દરિયામાં ડૂબકી લગાડવાનો છે. આ એક ક્યારની ખંજવેર આવતી હતી અને કઈ ન હીકો, મારું દુઃખ સમજ નહીં ને યાર તું યાર. હવે નીકળી જા, નીકળી જા, નથી નીકળતું
علاش تلوموني؟
આશિક. આ નીકળ, થોડો મસ્તી કરું યાર. રિયલમાં યાર હું તો ફહાતો જ આવેલા કરે યાર, હું નથી નીકળી શકતો. તું મજાક કરે અત્યારે. પંદર મિનિટ તો ખાધો ખોદવામાં હોઈ ગયો યાર. નથી નીકળતો માના
હે?
નથી નીકળતો. હવે મિત્રો થોડું થોડું નીકળે એવું છે.
મદદ. હા હા, કઈ કરીશું.
આ ને શું છે યાર, આ ખસવેર આવતી પણ તને કઈ ન હોય. હવે તમારે આજ છૂટા થઈ ગયા એટલે કઈ ટેન્શન નથી. ફાઇનલી મિત્રો જોરદાર તમારો ભાઈ રાબેતા મુજબ જીવતો થઈ ગયો. હા હે, હવે હવે હે ને મિત્રો લોહી જામવા માંડ્યું હતું, જામવા. આવું હું કહું કહેવા માટે શબ્દ નથી. આ એવડો મોટો ખાધો હતો, હે પગમાં ખાલી ચડી ગઈ યાર, ઊભું નથી થવાતું, ઊભું નથી થવાતું મિત્રો. મિત્રો હાથ જો તમે, હાથ બહુ ખરાબ થઈ ગયા અને મારા મોઢાની તો વાત જ અલગ છે ભાઈ. માઠામાંથી ધૂળ નીકળે, ઘરે જઈને નાઈ લઈને પેલા હે ને દરિયામાં થોડાક હાથો આપણે ધોઈ નાખીએ. હાલો, આ challenge video જે બનાવ્યો ને હે એ વિડીયો અહીંયા બનાવવાનો હતો. રેડી? અત્યારે ચોમાસો ને ચોમાસાની ઋતુ હે, રેડી? તો ચોમાસું એટલે દરિયો જો કેટલો ગાંડો હે, એના કારણે આપણે અંદર બનાવ્યો, કારણ કે પાણી અહીંયા સુધી પહોંચે તો આપણે બીક તો લાગે ને, વયા ગયા હોય તો ચેલેન્જની જગ્યાએ હે ને સમસાણે પોગી જાત, એટલા માટે અંદર બનાવ્યો. દરિયા નજારો જોઈ લો ઘડીક. હાલો, ફાઇનલી મિત્રો આપણો જે challenge video હતો એ કમ્પ્લીટ થઈ ગયો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવા challenge video તમારા સુધી પહોંચે. ચલો બાય બાય, મિલતે હૈ નેક્સ્ટ challenge video. હવે કયો challenge video આવશે ખબર? સબસ્ક્રાઇબ કરી નાખો. હવે જો હમણાં થોડાક દિવસની અંદર આવી રહ્યો છે એક જોરદાર challenge, એ તો બહુ ભયાનક છે મિત્રો, એમાં તો ચોવીસ કલાક આપણે રહેવાનું છે.